ઝવેરચંદ મેઘાણી કહેતા કે નાના બાળકને જેટલું માતાનું દૂધ અસર કરે એટલી જ અસર એક લોકસાહિત્ય કરે, પણ જો એને યોગ્ય રીતે પીરસવામાં આવે અને એમાંથી યોગ્ય રસ લેવામાં આવે તો. પ્રાચીન ઋષિઓએ પણ લોકસાહિત્યનું સાર્વભૌમત્વ સ્વીકાર્યું જ છે. પુરાણો તો લોકવાર્તાનો ભંડાર છે. ભાસ, કાલિદાસ વગેરે મહાકવિઓએ પોતાની પ્રતિભા પ્રગટ કરવા માટે આ લોકવાર્તાનું જ શરણ લીધું છે. આ સમયમાં તો આની ખૂબ જરૂર છે, કારણ કે જ્યારે જ્યારે કવિ પ્રતિભા મંદ પડે, પ્રજાનો ઉત્સાહ ક્ષીણ થાય અને કેળવણીનો ઝરો સુકાઈ જાય, ત્યારે ત્યારે દેશના નેતાઓએ લોકસાહિત્ય રૂપી ગંગોત્રી પાસે જઈને તપસ્યા કરતા દેખાય. શેક્સપિયરને પૂછો કે શિલરને, તે એમ જ કહેશે કે લોકસાહિત્ય એ જ તમારો ગુરુ છે. આપણા લોકસાહિત્યમાં કેટલી એવી વાતો છે કે જે આજે ભૂલાતી જાય છે. આપણી ફરજ બને કે બધી વાતોને સાચવી અને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડીએ. હેલો દોસ્તો, હું છું વૈશાલી અને આજે આપણે આવી જ આપણા લોકસાહિત્યની એક વાત સાંભળવાના છીએ જેને કદાચ ક્યારેક તમે સાંભળી હશે. વાતને શબ્દરૂપ મુળુભાઈ પાલિયાએ આપેલ છે. કચ્છ વાગડમાં કાનમેર ગામે જસુબાઈ આઈ નામે એક ચારણ બાઈ રે. ભેગા ચાર જુવાન જોથ દીકરા, દેખતા દુશ્મનની છાતી ફાટી જાય એવા અવળ કંધા ને દૂધ મૂલિયા. આઈ માલમાં ગાડર બકરા રાખતા. તુંબેલ ચારણો, ઠકરાઈઓ વગેરે બધી કોમો ગાડર બકરા રાખે. ઈ કાળે કાનમેરના રાજપૂતોની જાહો જહાલી. ઘરે ચાર પાંચ ગામનો તાલુકો એટલે વેંડાઈ ગયેલા. હાલતા હાલતા કે હાલતા ચાલતા દાઢું ડળકે અને હરામના ઘેટા બકરા ખાવાના કોડ જાગે. ઝાપામાં જ ચારણોના એવડ એટલે કે ઘેટા બકરાની જોક. ત્યાં છાનામાના જઈ અને ઘેટા બોકડા ચોરી અને ગોઈઠું કરે. વાત વધતી ગઈ. ઠપકો દેવાય પણ મદછક માણસો ગણકારે નહીં અને ચારણોની આંખમાં લોહી આવવા માંડ્યું. આઈએ વિચાર કર્યો કે આ રાજપૂતો જુવાન અને આપણા દીકરા પણ જુવાન અને હવે હારાવાટ નથ, માટે આપણે ચાર ઘરે ચારણના વેળાસર ઉચાળા ભરી અને બીજે ગામ જવામાં જ સાર છે. એક દી પરિયાણ કરી અને ચારણોએ ઉચાળા ભર્યા, કોઠિયા પલાળ્યા અને ગાડા જોડ્યા. માલ ઢોર ધોળીને કાનમેરને જુવાર કરે ત્યાં રાજપૂતોને ખ્યાલ થયો કે આઈ જસુબાઈ અને એનો પરિવાર કાયમને માટે કાનમેર તજીને જાય. કારણમાં તો આપણો રાજપૂતોનો ત્રાસ જ છે. રાજપૂતો આડા ફેર્યા. આઈને વિનવ્યા કે હવે તમે કયો ને એમ, હવે તમારા વાઘ અને ઢોલમારની ચોરી અમારી સમજજો, પણ ભલા થઈને રોકાઈ જાઓ, નહીતર અમારી કિંમત મલકમાં કાંઈ નહીં રીએ. આઈ કે, દીકરાઓ, બહુ દી ઠપકા દીધા પણ તમારા નિંભર કાને કાંઈ સંભળાણું નહીં, ને હવે તો એમ નક્કી કર્યું છે કે જ્યાં ઘેટા ખીડખીડ હોય ત્યાં જાવું જ નહીં અને જાવું તોય રાત રહેવું નહીં.
રાજપૂતોએ બહુ વિનવણી કરી, ખોળા પાથર્યા, કોઈ વાતે આઈને રોકાઈ જવા સમજાવવા માંડ્યા. ત્યારે આઈ કે, રાજપૂતો સાંભળો, રૂવાની જાગીર જેવું એક બહુ મોટું નહીં પણ એક એવું રાજ હતું. રાજાને ઘોડાનો બહુ પ્રેમ, એટલે પચાસે જાતવાન ઘોડિયું રાતબુ ખાતી ને હમચી કૂંદતી. બાપુના કુંવરને વળી શીંગલા ઘેટા બહુ વાલા. તે આઠ દસ માથાળા ને આટાળા ઘેટા રાખેલ. દર આઠ દસ દિવસે આ ફાટેલ ઘેટા હામ હામે છોડે, પાધરમાં બધાડે. ઘેટાના માથા લોહી લુહાણ થાય અને જોનારાને ત્રાસ છૂટે તઈ ઘેટાને પકડી અને કુંવરડા ઘોડાર ભેગા કરે. આ શીંગલા સો સો ટકરું માથાની લીએ પણ પાછા ન ફરે, મરી મેટ ઈ હક આવું હાલે. વળી આ કુંવરડાને વાંદરાય બહુ વાલા. ઈ પચીસ ત્રીસ વાંદરાય રાખે. અવનવા મોઢાના કાળા માંકડા રાતડા એવા રાખેલ. વાંદરા અટકચાળા, એને બહુ વલામણા, એટલે ફળ ફૂલના ધરવ કરાવે ને નૈત નવી ચીજું ચખાડ્યા કરે. એમ થાતા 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 વખત જાતા ઘેટા રાજની રાતબુ એટલે કે કંસાર અને બીજા પાક છે એ ખાતા ખાતા ફાટ્યા. એટલે કાયમ એકાદો શીંગલો ખીલેથી તોડાવે અને રાજના ઘોડા હાટું રાતબ રંધાતી હોય ત્યાં પોગી જાય, મંડે રાતબુ આડે ધડ ખાવા. રાતબ પકવતો રસોઈયો ભોય ભારે લોટકો. એ પણ ઘોટા હારું રંધાતી રાતબુ અને કંસાર પાકની વાનગીઓ ચાખી ચાખીને ધરાઈ ગઈ. રાતબ સિવાય આ રસોઈયાને પણ શેનોય આહાર નહીં. રાતબની માથે વાંદરા હાટું આવતા મોટા ફળફૂલ પણ ભાવે એટલા ઈ ખાઈ જાય. આ લાલોભાઈ ઘેટાને ભાળે એટલે રાતબ રાંધવા લાકડાના ફાડા પડ્યા ઈ ઉપાડે અને મંડે ઘેટાને માથે પ્રાછટવા. પછી પકડે ઘેટાનો મોડિયો અને ગમાણમાં ઢહળી જાય ને બીજા ઠાણિયા પણ આવી પોગે અને ભેળા થઈ ઘેટાને બાંધી દે. આમ રસોઈયો અને ઘેટાનો રોજનો આ કાળો કજિયો વધતો જ જાય. ઘેટો એકાદો રોજ ખીલો તોડાવી છોડાવી અને રહોડે પોગે અને લાલો લીએ ફાડા. આમ ઘેટા ખઈડ ખઈડ રોજની મંડાણી. આ બધુંય વાંદરા જોવે ને થીજી જાય. એક જૂના રાજાના જમાનાનો ગલઢો વાંદરો આવા કળા નૃત્યનો જોઈ અને એનો જીવ કાદમી મરી જાય. એટલે બીજા વાંદરાઓને કે, હવે આપણે અહીંથી જાતા રહીએ તો પ્રભુનો પાડ, કારણ કે આ રોજની ઘેટા ખઈડ ખઈડ ઉપડે જ એમાં કાંઈ હારાવાટ નથ. ગલઢા વાંદરાને સાંભળીને બીજા વાંદરા હસી કાઢે ને કે, ભાઈ આ તો ખાઈ ધરાણા એટલે અકળાણા, પાછું ગઢપણ એટલે હાઠે બુદ્ધિ નાઠે એવો હનેપાત થયોસ. બીજાને બોધ કરાવેસ તો પોતે દેકલો હાલતો થઈ જાતો રહેતો, આપણે ક્યાં વાંધોસ, ભલે ને જાતોય રે. ગઢા વાંદરાને છું કે આ મૂર્ખાની મોકલ્યું માંગે, એને આપણું માનવાનો નથી એકે, પણ જીતવા આપણે તો હવે આ તબેલામાં રહેવું નથી. આમ વિચારી એક દી લાગ આવ્યો અને પટ્ટામાંથી છૂટ્યો. એક કૂદકે છાપરા ઉપર અને બીજે કૂદકે જઈ બેઠો આંબાની ડાળે. ત્યાં બેહી અને વાંદરાઓને બીનવણી આદરી અને કીધું, એ અભાગ્યાઓ, હજી મારું માનો તો હારું, નકર ખત્તા ખાહો અને મને હંભારી હંભારીને રોહો એવો વખત આવશે હો.
પણ જુવાની આ બુઢ્ઢા વાંદરાની વાતો વસી કાઢે. કુદરતને કરવું ને એક દી ઘેટાને લાલા વચ્ચે ધીંગાણું જામ્યું. ઘેટો એક ડગલુંય ન હટે અને લાલાને હડકે ઠમાઈ લઈ લીધો ચૂલાની ભીત ભેગો. અને લાલો લાલ ચોળ થઈ ગયો, કાળઝાળ થઈ અને માંડ ઘેટાના શિંગડામાંથી છૂટક્યો. લીધું ચૂલામાંથી ભડાકા ફાડતું લાકડું અને માંડ્યો ઘેટાને મોઢે, માથે ને વાહામાં જ્યાં આવે ને બધે ફટકારવા. ઘેટો પણ ખરો મસ્તાન અને ખોરાકેલ, એટલે માથે ઊન પણ વેત વેતની ગૂંચવા વળી ગયેલી. ફાડચામાંથી અંગારા ખરતા ગયા અને ઘેટાના વાહાની ઊનમાં ગૂંચાણા. ઘેટો માંડ્યો બળવા એટલે ભાગ્યો ઘોડારમાં. ઘોડારમાં ગુડા ગુડા હમી ખડની પથાર્યું. ઘેટો પોતાની આગ ઠારવા માંડ્યો ઈ પાથરેલ ખડમાં આળોટવા અને ખડમાંથી આ ભડાકા. આ ભડાકાએ ઘોડાને વીંટી લીધા અને બોલ્યો દેકારો. ઠાણિયા, લાલો અને માર્ગના માણસો પોગ્યા, માંડ્યા પાણી અને ધૂળ ઉલાળવા. બૂંગિયો વાગ્યો, રાયડ થઈ. રાજા, કુંવર, ઘોડાના વૈદ, નગરના મોવડી માણસો, દીવાન, કારકુન, આખું ગામ ભેગું થઈ ગયું. આગ તો ઓલવી પણ ઘોડા ભડથા થઈ ગયા અને દુઃખની કાળી ચીસું નાખે, થરથર થરથર કાપે, કાંઈ જોયું જાય નહીં. રાજાને ઘોડા વૈદને અરજ કરી, અન્નદાતા, કુંવર સાહેબની મંજૂરી મળે તો આ વાંદરા કાપી એના ઊના લોહીથી ઘોડા ઉપર ખરડવા માંડીએ તો ભગવાન કરે અને એ જીવતા રહી જાય. અરે એમાં કુંવરને હું પૂછવું તું, થાતું હોય એ કરો, રાજા સાહેબે કહી દીધું. ત્યાં તો આ વાત સાંભળીને કુંવર કે, બાપુના કિંમતી ઘોડાથી વાંદરા વધારે ન હોય, એમાં પૂછો છો કોને? થાતું કરો પણ ઘોડા બચાવો. આટલી વારમાં તો ખાટકી વાડ પણ આખી હાજર હતી. વાંદરાઓનો વારો ચડ્યો, મીંડું બિસ્મિલ્લા અલ્લાહ અકબર થાવા. વાંદરા કકળી ઉઠ્યા. ગઢિયો વાંદરો સામે છાપરે આવીને બેઠો અને મીંડો ફિટકાર દેવા. એ હરામની મજાયું માણનારા, મારી વાત માની લીધી હોત ને તો આ વખત ન આવત. હવે ભોગવો તમારા ભાઈ. કેદુનો કહેતો તો કે ઘેટા ખડખડ હોય ત્યાં જાવું નહીં અને જાવું તો રાત રહેવું નહીં. હવેલાના કજિયાળાને ઘેર જઈને હુવામાં જોખમ થાય, દાવૈયા પોગે તે દા પોખે. હવેલાવાળો ઘરમાં અંદર હાકળ વાસી અને સુખે સૂતો હોય ને ઓસરીમાં સૂતેલ મહેમાન માર્યો જાય એવી આ વાત. માટે હવે ભગવાનનું સ્મરણ કરો, જેવા વિધિના લેખ. માટે ઠકરાઈઓ, અમારે માટે હવે હેતપ્રીત જેના હૈયામાં હોય ને એવા જ નભાવજો. અમને રોકવામાં કંઈ લાભ નથી. તમારી પણ પડતી દશા જ, એટલે તમારે વિચાર કરવો કે તમારા ગઢમાં ઘોડે ઘટાડો થયોસ અને કૂતરે વધારો થયોસ. જ્યાં તાજેણુંની હાવળિયું સંભળાતી અહીંયા રાત દી શ્વાનના રુદન સંભળાય. ભૂખના ઓહાણ હવે ભૂંડા જ હોય ને. લ્યો ઠકરાઈઓ, માતાજી તમને સદ્બુદ્ધિ આપે અને આનંદથી રહેજો. સદ્ધર્મ પાળશો તો સુખી થાહો. એટલું કહી આઈ અને એના પરિવારે કાનમેરના કોટને છેલ્લા જુહાર કરી રાયથળી અને વેકરા માથે વાઈંડ હંકારી ઊંડા નિશ્વાસ નાખી ભેળી ભૂંગળા અને જાગીરને જાતા કર્યા અને જ્યાં ગાજે ઈયા ચારણને ગરાસ એ ભાવનાને ભજવી.
આઈ જસુબાઈ કાનમેર છોડી હાલી નીકળ્યા ત્યારે લોકવાયકા કહે છે કે કાનમેરની એક સમેગી મુસલમાન બાઈ કાખમાં બાજરાના દવણાની હુંડલી લઈ અને પરઘેર દળવા જતી હતી. એણે આઈને ઉચાળા ભરી હાલતા થયા જોઈ અને આડી ઉતરી, પગમાં પાલવ પાથરી અને નમન કરીને કહે, માં, અમારા માથે મેરું કરજો. એટલું કહેતા આઈએ હમેગી બાઈની હુંડલીમાંથી ચપટી બાજરો ઉપાડી એ બાઈના હાથમાં આપ્યો અને કીધું, જા, તું પોરો ખા ત્યાં સુધી તારી ઘંટીનું દવણું ખૂટશે નહીં, સદાય શ્રદ્ધા ભરોસો હૃદય રાખજે. અને સમગી ખમા મારી માને એમ કહીને હાલતી થઈ. એ પછી એ મુસલમાન બાઈ ઘંટી ઉપર બેહે તે જ્યાં સુધી પોરો ન ખાય ત્યાં સુધી એની સુંડલીનું દવણું ન ખૂટતું એવી લોકવાયકા આજે કાનમેરમાં કહેવાય છે. લેખક શ્રી નોંધ કરે કે આ વાર્તા સાર્વભૌમ પ્રકારની છે. આવી વાર્તાઓનો મૂળ સ્ત્રોત પંચતંત્ર સુધી પણ લંબાવાય છે. એમ છતાં આપણા લોક સાહિત્યમાં આવી વાતો પણ હાજર છે. બસ ખ્યાલ આપણને હોવો જોઈએ કે આપણા લોક સાહિત્યમાં કઈ વસ્તુઓનું ગ્રહણ આપણે કરવું જોઈએ. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.